શું તમે ક્યારે ઉકળતી છાશમાં પૌવા એડ કર્યા છે? નહીં ને? એકવાર ચોક્કસથી કરજો, ખરેખર બહુ જ સરસ રિઝલ્ટ મળશે. સૌથી પહેલાં તમારે 2 વાટકી જેટલી છાશ લેવાની છે. એની અંદર આદુ, મરચાં અને લસણની પેસ્ટ એડ કરવાની. ત્યાર પછી સ્વાદ અનુસાર મીઠું, હળદર, લાલ મરચું પાવડર, 4 મોટી ચમચી જેટલી ખાંડ એડ કરવાની છે. આ જે રેસિપી છે એ ગળપણ, ખટાશ અને તીખાશથી ભરપૂર છે. હવે 2થી 3 ચમચી જેટલી કોથમીર એડ કરીશું. સારી રીતે આને મિક્સ કરી લઈશું. જ્યારે આ મિશ્રણ ઉકળે ત્યારે પાણીથી વોશ કરેલા આપણે પૌવા એડ કરીશું. જો 2 વાટકી જેટલી છાશ હોય તો 4 વાટકી પૌવા લેવાના છે. થોડા થોડા પૌવા એડ કરીશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. પૌવા એડ કર્યા પછી ફાસ્ટ ફ્લેમ પર 1 મિનિટ માટે કૂક કરી લેવાનું. જ્યારે આવું મિશ્રણ થાય ત્યારે ગેસ ઓફ કરી દેવો. તેલથી ગ્રીસ કરેલી કોઈ પણ થાળી લેવાની છે. એની અંદર આપણું મિશ્રણ જે છે એ પાથરી દઈશું. ઉપરથી થોડા તલ એડ કરીશું અને સરસ મજાનો વઘાર એડ કરવાનો છે રાઈ અને મીઠા લીમડાના પાનથી. આને મેં ચોરસ ટુકડામાં કટ કરેલું છે ઓલરેડી, કે જેના કારણે આ વઘાર અંદર સુધી જાય. જે આ પૌવાના ઢોકળા છે ખરેખર ટેસ્ટી લાગે છે. ગેરંટી છે મારી કે આ ટિપ્સની તમને નહીં જ ખબર હોય. અહીંયા મેં લીધી છે સૌથી પહેલાં તો ખાંડ. ખાંડ હોય અથવા ગોળ, તમે બંનેમાંથી કોઈ પણ લઈ શકો છો. જ્યારે પણ આપણે ખાંડ અથવા તો ગોળની ચાસણી તૈયાર કરતા હોઈએ છીએ, ખાંડ અથવા તો ગોળમાં પાણી એડ કરીને, ત્યારે તમારે તેની અંદર થોડોક લીંબુનો રસ એડ કરી દેવો, 1થી 2 ચમચી જેટલી. આમ કરવાથી ચાસણી ઝડપથી તૈયાર થઈ જશે અને બહુ જ સરસ રિઝલ્ટ પણ મળશે. આટલી ટેસ્ટી રેસીપી એ પણ વધેલા રોટલીના લોટમાંથી. ચાલો જોઈ લઈએ. ગેરંટી છે મારી કે આજની જે આ રેસીપી છે તમને બહુ જ પસંદ આવવાની છે. સૌથી પહેલાં તમારે લોટનો આટલો નાનો ભાગ લઈ લેવો, ત્યાર પછી રોટલી વણી લેવી. હવે ઉપરથી 1 ચમચી જેટલું તેલ લગાવ્યા પછી ઉપરથી થોડું આપણે મરચું પાવડર સ્પ્રિંકલ કરીશું. ત્યાર પછી થોડી કોથમીર એડ કરવાની છે. કોથમીરના આપણે પત્તા જ એડ કરીશું, દાંડીનો ભાગ નહીં. હવે આપણે આને આ રીતે ગોળ ગોળ વાળી લેવાનું છે. તમે જોઈ શકો છો કે આને મેં આ રીતે વાળી લીધું છે. ચપ્પાની મદદથી આ રીતે કટ કરી અને ફરીથી આને ગોળ આ રીતે વાળી લઈશું જલેબીના શેપમાં. હવે હાથ વડે થોડું પ્રેસ કરીશું અને આને સારી રીતે જોઈન્ટ કરી લઈશું. હવે કોરો લોટ લઈશું ઘઉંનો, ત્યાર પછી આને વણી લેવાનું છે. બહુ જ સરસ રીતે આને મેં વણી લીધું છે. આના તમે લેયર જોઈ શકો છો, બહુ જ સરસ લાગી રહ્યા છે. એક સાઈડથી કાચું પાકું આ શેકાઈ જાય ત્યાર પછી આને ટર્ન કરી લેવું. ફરીથી આને ટર્ન કરવાનું છે અને ત્યાર પછી થોડું તેલ એડ કરી અને સારી રીતે બંને બાજુ કૂક કરી લેવું, તો સરસ મજાનો લચ્છા પરોઠો તૈયાર.
શું તમે ક્યારેય મગની અંદર આ રીતે ખાંડ એડ કરી છે? નહીં? એકવાર ચોક્કસથી કરી જોજો, બહુ જ સરસ રિઝલ્ટ મળશે. સૌથી પહેલાં તમારે મગ લેવાના છે, પાણીની મદદથી સારી રીતે એને વોશ કરી લેવાના. ત્યાર પછી સ્વાદ અનુસાર મીઠું અને 1થી 2 ચમચી જેટલી ખાંડ એડ કરી અને બાફી દેવાના છે. આમ કરવાથી જે મગ છે એ ઝડપથી બફાઈ જાય છે. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો. બાય.